નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દમણના બોરાજીવા શેરીમાં એકસો એકતાલીસ વર્ષ જૂના ઐતિહાસિક કૂવામાં નવી જાન. લોકોએ પૂજા સાથે પાણીનો ઉપયોગ શરૂ કર્યો. છેલ્લા ઘણા સમયથી દમણમાં રસ્તા અને ડ્રેનેજ લાઇનના વિકાસીય કાર્યો ચાલી રહ્યા છે. આ દરમિયાન પાણીની લાઇનના પાઇપ ફાટી જવાની સમસ્યા સામે ગ્રામજનો ઘણીવાર ઊભા રહે છે. બોરાજીવા શેરીના લોકો પણ પાણીની અછતથી પરેશાન હતા અને આ સમસ્યાના ઉકેલ માટે શેરીની મહિલાઓએ ઐતિહાસિક કૂવામાં નવજીવન ફૂંકવાનો નિર્ણય કર્યો. શેરીની મહિલાઓએ દમણના દામિની વુમન ફાઉન્ડેશનની ચેરપર્સન સિમ્પલ ટંડેલને મદદ માટે સંપર્ક કર્યો. સિમ્પલબેન ટંડેલની આગેવાની હેઠળ એકસો એકતાલીસ વર્ષ જૂના ખંડેર બનેલા કૂવાની સાફ સફાઈ અને મરામત કરવામાં આવી. મજૂરોની મદદથી સતત ચાર દિવસ આ સફાઈ કામગીરી ચાલી. મરમ્મત સાથે નવા રંગરૂપ આ કૂવાને આપવામાં આવ્યો. શેરીના લોકો કૂવાના પાણીનો ઉપયોગ શરૂ કરે તે પહેલા માછી સમાજના બ્રાહ્મણ દ્વારા વિધિવિધાન સાથે કૂવાની પૂજા કરવામાં આવી. પાણીની સરળ ઉપલબ્ધતા માટે કૂવા પાસે મોટર અને નળ સાથે બે મોટી ટાંકી પણ સ્થાપિત કરવામાં આવી, જે સિમ્પલબેન ટંડેલ દ્વારા ઉપલબ્ધ કરાવવામાં આવી હતી. શહેરના લોકોએ ઐતિહાસિક કૂવાના નવા રંગરૂપ સાથે ફરી જીવંત થવા પર આનંદ વ્યક્ત કર્યો. પોતાની સ્મૃતિઓ માટે કૂવાના આગળ સેલ્ફી ફોટો પણ તેઓએ લીધા.
બોરાજીવા શેરીના વિસ્તારની મહિલાઓ મારા ઘરે આવી હતી, જેને પાણીની સમસ્યા હતી. આપણે જાણીએ છીએ કે દમણની અંદરમાં જે ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, એટલું સરસ ડેવલપમેન્ટ, અને ડેવલપમેન્ટના કારણે જે રસ્તાઓ ખોદાઈ રહ્યા છે તો એમાં ઘણીવાર મિસ્ટેક ત્યાં લાગી જાય છે જેસીબી, ત્યારે એક પાઇપલાઇન ફૂટી જવાની સમસ્યાઓ આવે છે. અને એ જ્યાં સુધી આ ડેવલપમેન્ટના કામો રહેશે તો એ સમસ્યા રહેશે. તો વિચાર કર્યો કે એ લોકો મને એમ કીધું કે આપણે ત્યાં એક કૂવો છે જૂનો, જેને જો આપણે તેને અંદર બોરિંગ કરાવીને જો આપણને પાણી મળી રહેતું હોય તો હું અહીંયા જોવા માટે આવી. જ્યારે કૂવાની પરિસ્થિતિ હતી એને સફાઈ કરાવી અને એના અંદર મોટર મુકાવીને લોકોને પાણી પૂરતું થાય એ માટે અમે સુવિધા કરી આપી. મારો કહેવાનો એ ઉદ્દેશ્ય એ જ છે કે આ સમસ્યા ટૂંક સમય માટે રહેવાની છે. જ્યારે ડેવલપમેન્ટ આપણું થઈ જશે ત્યારે ઘરે ઘરે, આજે પણ ઘરે ઘરે પાણી આવે છે, અને ત્યારે જ્યારે ડેવલપમેન્ટ પૂરું થશે ત્યારે લોકો કહેશે કે શું ડેવલપમેન્ટ છે. આ છે સુવિધા માટે છે. અને દમણના તમામ સરપંચો હોય કે કાઉન્સિલરોને પણ હું ચોક્કસ કહીશ કે જે રીતનું ડેવલપમેન્ટ થઈ રહ્યું છે તો એ સમસ્યા આવવાની જ છે. તો આપણા વિસ્તારમાં જો એવી કોઈ કૂવા હોય કે કંઈક એવી હાથથી પાણીની ટંકી હોય, એ જો હજી આપણે નિષ્ક્રિય હોય તો એને આપણે પાછો સક્રિય કરો, જેથી કરીને દમણની અંદરમાં કોઈને પાણીની તકલીફ ના પડે. ને આજે જે બોરાજીવાને અંદરમાં જે મેં બોરિંગ કરાવી છે એ તમામ લોકોને કહીશ કે નજદીકના લોકોને કે જ્યાં પણ તમને પાણીની જરૂર હોય તો ચોક્કસ તમે અહીંયા આવીને તમે એ પાણી લઈ શકો છો.
ને અત્યારે અમારા અહીંયા એક ભવ્ય આયોજન થયેલ છે. સો આ
હમ. હા હા, કંઈ નહીં, બોલો બોલો.
એટલા વર્ષ સુધી અમારી છ શેરીમાં એક કૂવો હતો, જેને બાવળી બી કહી શકાય આપણને, પર અત્યાર સુધી બહુ બુરી પરિસ્થિતિમાં હતી એ ને છ શેરીના લોકો આ બાવળીને પૂજતા હતા. ચાલીસ એકસો ચાલીસ વર્ષ જૂની આ બાવળી છે. તો અમે જ્યારે અમારી ફળિયાની મહિલાઓ રજૂઆત લઈને ગયા સિમ્પલબેન ખાટેરા પાસે, તો એમને એક જ સન્માન ઝડાભેર વિચારણી કરીને બીજી જ દિવસે એ લોકો એમની ટીમ સાથે અહીંયા હાજર થઈ ગયા ને વિધિન બે દિવસની અંદરમાં આ કૂવાની કાયા એકદમ ચેન્જ થઈ ગઈ છે. ને આજે આપણે જોઈ શકીએ કે ખૂબ જ સુંદર પરિવર્તન આવ્યું છે અને આ કૂવા જે છે આજ સુધી એમાં પાણી ઘટ્યું નથી અને છ એ છ શેરીને પૂરું પાડે છે. તો અમે thank you કહીએ સિમ્પલબેનને ને એમની ટીમને. Thank you.
Okay.